હેલો મિત્રો, આજે આપણે લાવ્યા છીએ બે હજાર અઢારની Splendor fresh condition, company એન્જિનમાં, મીટર બીટર બધું ચાલુ છે. I three S વિડીયોમાં તમે જોઈ રહ્યા છો એવું બાઇક છે. G J thirty one F ચોરાણું જીરો પાંચ, Hero Splendor plus i three S, બે હજાર અઢારનું મોડલ, બ્રાન્ડ ન્યૂ ટાયર નાખેલા છે બેની બંને, બેટરી નવી, સેલ ચાલુ, કન્ડિશન બેસ્ટ. એ તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આ બાઇક તમને જોવા વાવ તાલુકાના તીર્થ ગામમાં મળશે. એ આપણે યુટ્યુબ ચેનલ ઉપર ને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા બાઇકોની અપડેટ તમને મળી રહેશે. આ બાઇક તમને સેલ્ફ મારીને પણ દેખાડે બતાવીશું. એનું ફાયરિંગ બાયરિંગ તમે જોઈ શકો છો, પ્રોપર ગાડી છે. કંપની એન્જિન.